તાજેતરમાં સુપ્રીમ કોર્ટ દ્વારા પણ આવા અધિકારી ખુબજ ચિંતાજનક વધારો થયો છે જો માત્ર ગુજરાતની અંદર આ ગૃહ વિભાગના સચિવો કે

એસઆરપી હોય જીએડી ના જવાનો હોય ટીએમપી ના જવાનો હોય તો આવા જે કર્મચારીઓ છે બર્ડ ટર્મ એને અન્ય રાજ્યોની જેમ પગાર ધોરણ ખૂબ જ ઓછું આપવામાં આવે છે અને સૌથી 24 કલાકની ડ્યુટી આવા નાના કર્મચારીઓ પાસે કરવામાં આવી રહી છે સાતો સાત આવા જે કર્મચારીઓ જે છે એને નથી ઓવર પેન્શન આપવામાં આવી રહ્યું સાતો સાત આવા કર્મચારીઓનું સીએડીએ મોંગરી બધું પણ નથી આપવામાં આવી રહ્યું અને સાતો સાત

થોડાક દિવસ પછી તે ગુજરાતના અન્ય જિલ્લાઓમાં ખાસ કરીને વાનો ભાવનગર જિલ્લો હોય બોટાદ જિલ્લો હોય એમાં પણ દારૂ નું પ્રમાણ ચિંતાજનક વધારો જોવા મળ્યો છે એટલે કે સરકારની આ જે દેવડી નીતિને કારણે ગુજરાતના યુવા બરબાદ થઈ ગયો છે આની પહેલા પણ મે મંત્રી શ્રી ધ્યાન દોર્યું હતું ગુજરાતની અંદર જે નાઈ પાર્ટીઓમાં મહાનગરવાળી નાઈ પાર્ટીઓ રોજોમાં આવે છે

આ જે ગુજરાતમાં મહિલાઓ અને બાળકો ઘટનાઓ ઘટના ચિંતાજનક વધી ગઈ છે તેમાં આમ પાર્ટી સખત વિરોધ નોંધાવી રહી છે સાથોસાથ મેં કીધું એમ કે ચોક્કસ પણ કાપદાર આમ આદમી પાર્ટી રજૂ કરી છે અને પાછી નથી